તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે પાંચમો દિવસ છે દશામાના વ્રતનો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં બેન એમ કહેવાય છે કે દશામાની સાંઢળીને દૂધ પાઈ રહી છે અને દૂધ પણ પી પી રહ્યા પણ એવું લાગી રહ્યું છે દોસ્તો. તમને ખબર જ હશે, અત્યારે હાલ આ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ દશામાના ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જ્યારે દશામાનો વ્રત આવે છે, દિવાસાનો દિવસ હોય છે, ત્યારે દશામાની સાંઢળી લાવીને ઘેરે સ્થાપના કરે છે અને પૂજા કરે છે દોસ્તો. અને સાંજના ટાણે દશામાની આરતી પણ કરવામાં આવે છે દોસ્તો. તમને ખબર જ હશે કે 10 દિવસ ઉપવાસ પણ કરે છે અને એક ટાણું પણ કરે છે દોસ્તો. ત્યાર પછી અત્યારે હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. એમાં સાંઢળી છે એમ કહેવાય છે કે દૂધ પીવે છે એવું જોવા મળી રહ્યું છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ અત્યારે દશામાના ઘણી જગ્યાએ ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે દશામાની સાંઢળીની અંદરથી એમ કહેવાય છે કે ઘી પણ નીકળ્યું હોય છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને દશામાની સાંઢળી પણ રડતી હોય એવા પણ વિડીયો ક્લિપો અને સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મીનાવાડાની અંદર પણ ચમત્કારો ઘણા બધા જોવા મળ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે મીનાવાડાની જે માનતા કરે છે, જેને દુઃખ હોય છે એનું દુઃખ દૂર કરે છે દશામાં. અને એમ કહેવાય છે કે ચાલીને પગપાળા કરીને ઘણા લોકો વાહન લઈને પણ જાતા હોય છે દોસ્તો. અને ઘણી જગ્યાએ એક્સિડન્ટ પણ થતા હોય છે દોસ્તો. કોઈને કાંઈ પણ ઈજા આવતી નથી દોસ્તો. તમને ખબર હશે, લોકો એવું કહેવામાં આવી રહ્યું છે કે દશામાનો આની માથે હાથ છે, એને જ ચમત્કાર કહેવામાં આવે છે દોસ્તો. એમ કહેવાય છે કે ઘણા જગ્યાએ એક્સિડન્ટો થાય છે, તેવામાં જ એમ કહેવાય છે કે દશામાં હાથ માથે રાખી દે છે અને એને કોઈ પણ નુકસાન કે કોઈ જાતની ઈજા આવતી નથી દોસ્તો. તો એને કહેવાય ચમત્કાર દોસ્તો. તેવી રીતે તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ દશામાની સાંઢળી દૂધ પીતી હોય છે એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ એમ કહેવાય છે કે દશામાને પાણી પાતા હોય એવા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે દશામાના વ્રત રહ્યા છો કે નથી રહ્યા, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.